ફાઇનલી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોની અંદર. તો હું અને અમારા વિક્રમભાઈ ઠાકોર ફરીવાર અમારા વિક્રમભાઈ વિડીયોમાં આવી ગયા અને અમે આવી ગયા સ્વામિનારાયણના મંદિર પાટડી, એટલે કે વર્ણીન્દ્રધામ પાટડી. તો અમે એન્ટ્રી કરાવીને અંદર આવી ગયા. તો પેલો ગેટ તમને બતાવી દઉં, જુઓ. તો આ છે સ્વામિનારાયણનું મંદિર, જે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં આવેલું છે. તો અહીં અમે ફરવા માટે આવ્યા છીએ અને આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું. તો સૌથી પહેલાં આપણે જશું એટલે તમને અહીંયા પાણીની વાળી વસ્તુ જોવા મળશે. આવી રીતે જાતે પાણી આવે ને આમાં જાય છે. તો આ છે ગેટ, સુપર હિટ ગેટ છે. તો ચાલો આપણે આગળ જઈએ. તો આપણા માણસો ત્યાં જઈ રહ્યા છે અને આપણે પાછળ પાછળ બ્લોગ બનાવતા જઈએ છીએ. તો જતાં પહેલાં જ તમને આવી રીતે આ એક પૂતળું છે ઘોડાવાળું, તે જોવા મળશે. તો જો આ બધું લખેલું છે, મંગલ આરતી 15 મિનિટ ને 5 વાગે અને આ બધું ટાઈમિંગ છે. તો આવી રીતે સરસ મજાનો ગેટ છે અને સામેની સાઈડમાં દુકાનો છે અને સામે મંદિર છે. એ પણ હું મંદિર પણ તમને વિડીયોમાં બતાવીશ. તો આ છે પૂતળું અને આગળ ફુવારા પણ ચાલુ છે. ઘણું બધું જોવાનું હોય, જોવાલાયક સ્થળ, તો હું તમને વિડીયોમાં બતાવી દઈશ. તો વિડીયોમાં બન્યા રહેજો. એટલે આ બધું સામે બધી દુકાન છે, ચશ્મા, રમકડા, બેગ્સ વગેરે અલગ અલગ, અહીં ઠંડા પાણીની. તો આ આખી લાઈન રહીને એ દુકાન છે, જે ખાવા પીવાનું બધું આ જગ્યા ઉપર મળી રહે. સામે મંદિર છે. દુકાનની અંદર તમને ટોપી, પર્સ, રમકડા, ચશ્મા, બેલ્ટ, આ બધી વસ્તુ આ દુકાનમાં મળે. ચાર્જર, ટોપી. તમને વિડીયોમાં મેં એક દુકાન બતાવી, તો દુકાન બતાવીશ, બધી દુકાન બતાવીશ તો વિડીયો આપણે લાંબો થઈ જાય. અને ખાસ જો કપલો માટે ખાસ વિનંતી, મર્યાદા જાળવો. આ પોસ્ટર છે, એટલે આપણે આપણી સંસ્કૃતિમાં રહીને બધું કામ કરવાનું. તો અહીં આપણે જ્યાં શંકર ભગવાન એટલે કે ભોળાનાથ, તો અહીં ફુવારા ચાલુ છે સરસ મજાના.
તો શંકર ભગવાન ભોળાનાથની સરસ મજાની મૂર્તિ છે અને અહીં ફુવારા ચાલુ છે અને આગળ જઈએ, આપણા માણસો આગળ જઈએ છે. તો અમારા વિક્રમભાઈ ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી રહ્યા છે. તો સરસ મજાના ઝાડવા છે, જુઓ ઝાડવાને ફળ આવ્યું છે. આ ફળ શું છે? તો મિત્રો અત્યારે હું તમને વિડીયોમાં દુકાન નહીં બતાવું, કારણ કે દુકાન બતાવીશ તો વિડીયો લાંબો થઈ જશે, એટલે દુકાન નહીં બતાવી શકું. તો આ એક પ્લાસ્ટિકનું ઝાડ છે, અમે નજીક આવીને જોયું તો આ પ્લાસ્ટિકનું ઝાડ છે અને ફરતી બાજુ આ પૂતળા રહ્યા એ પાણીની ધાર કરે છે, જુઓ. તો આ બાજુ માણસો ફોટા પાડે એટલે આપણે વધુ પડતું આપણે આપણું કામ ને એમનું કામમાં આપણે ભંગ ના પડે, એટલે આપણે અમુક અમુક સીન નહીં લઈ શકીએ. તો અહીંયાથી ગેટ આવો લાગે અને હજુ આપણે મંદિર ઉપર જશું એટલે આ ગેટ જોરદાર લાગશે. તો ચલો આપણે વિડીયોને લાંબો નથી કરવો અને આપણે આગળ જવા દઈએ. તો હવે આપણે જે મેન મંદિર છે ત્યાં જશું. તો આ બંને બાજુ, આ બાજુ અને આ બાજુ હાથી છે. તો આપણે તડકાના હિસાબે કેમેરામાં ફોકસ બહુ આવી જાય છે. તો આ બાજુ હાથી છે અને આ બાજુ પણ હાથી છે, જો. તો ચલો આપણે ત્યાં અંદર જવા દઈએ. આપણે ચંપલ અહીં ઉતારી અને આપણે જશું દર્શન કરવા. ગીત બંધ કરીને કોપીરાઇટ આવશે. તો બાજુમાં ભાઈ અમારા સોંગ વગાડતા હતા, કોપીરાઇટ આવી જાય તો લોચા વાગી જાય. તો ચલો, આ બહુ સૂરજ દાદા સામે આવે એટલે વિડીયો બરાબર સારો નહીં આવતો. તો આગળ જવા દઈએ, ડાયરેક્ટ મંદિરમાં જતા રહીએ, હવે પછી વિડીયો બનાવી. તો જુઓ આ અહીંયા પાણી છે અને માછલી આજે તો બનશે. ફુવારો ના કે ત્યાં માછલી ઉપર ફુવારો હતો. તો જો, તો આપણે મંદિર ઉપર જઈએ અને તમને જો આગળ પાછળ હું તમને આપણે જે ગેટે આવ્યા એ ગેટ તમને જો અહીંયાથી દેખાશે. તો ચાલો હજુ આપણે ઉપર જતા રહીએ.
આપણે ઠેઠ મંદિર ઉપર આવી ગયા છીએ. તો સામે દેખાય ગેટથી આપણે આવ્યા, તો અહીં સુધી આપણે આવી ગયા છીએ. તો હવે આપણે મંદિરમાં એન્ટ્રી કરવાની રહેશે. તો ચલો આપણે મંદિરમાં એન્ટ્રી કરી દઈએ. આ છે પાટડીમાં આવેલું વર્ણીન્દ્ર ધામ એટલે કે સ્વામિનારાયણ મંદિર. તો મંદિરની ફરતે આવી રીતે જે તમને આ દેખાય એ કળશ લગાવવામાં આવે છે. એવો એક ત્યાં, એક ત્યાં, બસ ત્યાં, ત્યાં. એટલે મંદિર જે આ મંદિર છે એની ફરતી એટલે કે ચારે બાજુ કળશ લગાવવામાં આવે છે. દોર્યા એવા પ્લાસ્ટિકના ફાઈબરથી કળશ બનાવવામાં આવે છે. તો ચલો આપણે મંદિરની અંદર જઈએ. લક્ષ્મીનારાયણ દેવ અને સીતારામ રામજી. તો મિત્રો અહીં સોંગ વાગે છે એટલે મંદિરનું શૂટિંગ હું બહુ નહીં લઈ શકું, કારણ કે કોપીરાઇટ આવી જાય. તો અહીંથી મંદિર આવું દેખાય. જુઓ તમને ફૂલ મંદિર આખું બતાવી દીધું, કારણ કે અમે સૂરજ દાદા સામે આવતા હતા રિઝલ્ટ બરાબર નહોતું આવતું. તો અહીંયાથી મંદિર આવું દેખાય. તો અહીંયાથી હું તમને ફરતો સીન બતાવી દઉં. જુઓ.
માં આવામાં તો જવા દે પેલું.
એમાં તો ટિકિટ લઈને જવું પડે.
ટિકિટની વાત નહીં.
એમનામ ના જાવ તો લેમ તો.
એવું?
હા, ટિકિટ લઈને જવું હોય તો.
150 રૂપિયા ભાડું.
તો આ છે ટ્રેન પ્રદર્શન અને અહીં ઘણું બધું જોવાલાયક સ્થળ છે, પણ એ હું તમને બીજા વિડીયોમાં બતાવીશ, બીજા ભાગમાં. તો મિત્રો આ વિડીયો પહેલાં તમે જોઈ લો.
હોય.
આ છે હાથી ને ઓલું પેલું જે કળશ છે એ કળશ ફરે એ હું તમને બતાવું. તો ચલો આપણે ત્યાં જઈએ. તમને આ ટીવીમાં આખું મંદિર દેખાશે, જુઓ. સજાનંદ ટ્રેન વિહાર. તો હું તમને આ કળશ બતાવવા જઈ રહ્યો છું. તો મંદિરની અંદર તમને આટલી વસ્તુ જોવા મળશે, જુઓ. વૈજ્ઞાનિક સાંસ્કૃતિક પ્રદર્શન, 3 wall video projection, science city, laser light and sound showroom, LED matrix showroom, પરીક્ષા રિક્ષા ફિલ્મ, આ બધું તમને મંદિરની અંદર જોવા મળશે. પણ આ બધું હું તમને બીજા વિડીયોમાં બતાવવાનો હું, કારણ કે અહીંયા ટિકિટ લઈને જવાનું એટલે બીજા વિડીયોમાં હું તમને બધું બતાવીશ. જો સ્વિમિંગ પુલ, ટ્રેન પ્રદર્શન. મિત્રો હવે અમે જઈ રહ્યા છીએ બગીચા તરફ અને સ્વિમિંગ પુલ તરફ. તો ત્યાં જવી, પણ એ ભાગ હું તમને બીજા વિડીયોમાં બતાવવાનો છું, એ તમને કહી દઉં પહેલાં, કારણ કે જો તમને હું બતાવી દઉં, બગીચામાં સરસ મજાના છોકરાને રમવા માટે હિંચકા, લપસિયા બધું છે.
તો બસ સ્વિમિંગ પુલ તો અત્યારે બનશે, કારણ કે શિયાળાની મોસમ ચાલુ છે એટલે બનશે. તો બસ મિત્રો, આજનો વિડીયો હું અહીં પૂરો કરું છું અને ભાગ 2 જલ્દીથી આવી જશે. વિડીયો મેં બનાવી લીધો છે, પણ એ હું તમને બીજા ભાગમાં બતાવીશ. તો નેક્સ્ટ લેવલમાં આવશે બીજા ભાગમાં. તો આ વિડીયો હું અહીં પૂરો કરું છું. બાય.